આગામી તારીખ 1 ડિસેમ્બરના રોજ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના ઉપક્રમે ઝારાના ડુંગરમાં યુદ્ધ લડતા લડતા શહીદ થયેલા રાજપૂત સમાજના મોટો સમુદાય જે શહીદ થયો છે તે તથા આમ સમાજના લોકો શહીદ થયા છે તેમને સામૂહિક શ્રદ્ધા સુમન અર્પણ કરવા માટેનો કાર્યક્રમ યોજવામાં આવશે. મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ અને શ્રદ્ધા સુમન અર્પણ કરશે. છેલ્લા 24 વર્ષથી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા ઝારાના ડુંગર ઉપર જે યુદ્ધ ખેલાયું હતું, યુદ્ધમાં ક્ષત્રિય સમાજનો મોટો વર્ગ અને અન્ય સમાજનો મોટો વર્ગ શહીદ થયો હતો. આ શહીદને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમો 24 વર્ષથી યોજાઈ રહ્યા છે અને આ વર્ષે 25મો કાર્યક્રમ યોજાશે. 1 ડિસેમ્બરના સોમવારના રોજ જે શહીદો થઈ ગયા છે ઝારાના ડુંગરમાં યુદ્ધ લડતા લડતા, તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે માટે આજરોજ યોજાયેલી પત્રકાર પરિષદમાં નીરુભા ઝાલા, નટુભા જાડેજા, દિગ્વિજયસિંહ ઝાલા, સ્વરૂપસિંહ સોઢા, પ્રવીણસિંહ ઝાલા, ઝાલા નીતુભા મોહબ્બતસિંહ, મોહબ્બતસિંહ ઝાલા, વિક્રમસિંહ ઝાલા, વાઘુભા જાડેજા, મહેન્દ્રસિંહ ઝાલા, મહાવીરસિંહ જાડેજા સહિતના લોકો દ્વારા આ શ્રદ્ધાસુમન પાઠવવાના કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો ત્યાં ઉપસ્થિત રહેશે અને સોમવારે એટલે કે તારીખ 1 ડિસેમ્બરના રોજ શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવશે. આ અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું હતું કે છેલ્લા 24 વર્ષથી નિયમિત આ કાર્યક્રમ રાજપૂત યુવા સંઘ દ્વારા કરવામાં આવે છે. ખાસ કરીને સંવંત 1819માં કચ્છના મહારાવ દ્વારા જે જુનાના ડુંગર ઉપર યુદ્ધ થયું હતું, એમાં મોટી સંખ્યામાં શહીદો થયા હતા. આ શહીદોને શ્રદ્ધાસુમન આપવા માટે નિયમિત કાર્યક્રમો થતા હોય છે, જેના ભાગરૂપે 1 ડિસેમ્બર સોમવારના રોજ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાશે.
છેલ્લા 24 વર્ષથી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ આ કાર્યક્રમનું આયોજન કરે છે ને વિક્રમ સંવંત 1819માં કચ્છ મહારાવ ગોળજી બીજા અને સિંધના અમીર ગુલામશાહ કલોરા વચ્ચે આ યુદ્ધ થયું હતું ઝારાના ડુંગરનું. એ યુદ્ધની અંદર હજારો ક્ષત્રિયો અને કચ્છના તમામ સમાજના લોકો શહીદ થયા હતા. એ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ કાર્યક્રમ 24 વર્ષથી, છેલ્લા 24 વર્ષથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને આ વખતે 1 ડિસેમ્બર સોમવાર કારતક સુદ અગિયારસના દિવસે આ કાર્યક્રમ, 25મો કાર્યક્રમ અમે યોજવા જઈ રહ્યા છીએ.
શું રૂપરેખા રહેશે કાર્યક્રમની, સમય મર્યાદા અને ઐતિહાસિક વિશે આવનારી પેઢીને શું?
કાર્યક્રમનો જે મેઇન હેતુ છે, એમ છે, એ છે કે હવે પછીનો જે પેઢી છે નવી, એને આપણો ઇતિહાસ, એનું જ્ઞાન મળે.
રાજપૂતોએ જે આપેલા બલિદાનો છે એ બધાને યાદ રહે. કદાચ આ યુદ્ધ ન થયું હોત તો, અથવા તો આ યુદ્ધ હારી ગયા હોત તો આજનો જે ભૂભાગ છે આ કચ્છનો એ સિંધ પ્રાંતની સાથે હોત. એવું મહાન યુદ્ધ જે કચ્છ જો કુરુક્ષેત્ર કહેવામાં આવે છે, હજારો યોદ્ધાઓએ જે બલિદાન આપ્યું છે, એનો જે ઇતિહાસ છે, એના વિશેની જે માહિતી છે એ તમામ સમાજના લોકો, રાજપૂત સમાજના લોકો, હવે નવી પેઢી છે એમના સુધી પહોંચે અને શહીદોને સાચી શ્રદ્ધાંજલિ આપણે આપી શકીએ એ માટે આ કાર્યક્રમ ત્યાં કરવામાં આવે છે. અને કાર્યક્રમનો જે સમય છે એ બપોરે 12 વાગ્યાથી ત્યાં શરૂ થાય છે. 12 વાગ્યાથી 3 વાગ્યા સુધી શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનું, હોમ હવન કરવાનો અને ત્યાં એક કાર્યક્રમ કરવાનો, આવો કાર્યક્રમ દર વર્ષે અહીંયા યોજવામાં આવે છે.
ખાસ કરીને આપણે ઝારાના
અત્યાર સુધી તો એ દુર્ગમ વિસ્તારની અંદર રોડ રસ્તા નહોતા, પણ આ વર્ષે જ રોડ બની ગયો છે. ત્યાં એક કોમ્યુનિટી સેન્ટર પણ બનાવવામાં આવ્યું છે, લાઇટ પણ પહોંચી ગઈ છે, એટલે ખૂબ વિકાસ થયો છે સરકાર તરફથી પણ. અને હજુ અમારે સરકારને વિનંતી પણ છે કે આ જે વિસ્તાર છે, આ જે સ્થળ છે એને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે એવું અમે સરકારને લેખિતમાં પણ જણાવવાના છીએ, અગાઉ જણાવેલું પણ છે. અને આ કાર્યક્રમ કરી અને કચ્છની અંદર જે માતાના પ્રખ્યાત માતાનું મઢ છે ત્યાં આવતા પ્રવાસીઓ આ સ્થળની પણ, ઐતિહાસિક સ્થળની પણ મુલાકાત લે, આવો પણ અમારો એમ્સ છે. આખો જે ઇતિહાસ છે જીવંત રાખવા માટેનો જ આ કાર્યક્રમ છે. અને સરકાર સ્વીકારે અને અહીંયા ડેવલપમેન્ટ થાય તો કચ્છ પૂરો નહીં પણ પૂરા ભારતની અંદરથી જે લોકો અહીંયા પ્રવાસ કરવા માટે આવે છે એ બધા એની મુલાકાત લે, બધા એના ઇતિહાસ વિશે જાણે અને એની અંદર જે શહીદ થયેલા છે જે લોકો એને સાચી શ્રદ્ધાંજલિ મળે એ અમારો હેતુ છે. આ યુદ્ધમાં જાડેજા રાજપૂત સમાજે બહુ મોટો ફાળો આપ્યો છે. કચ્છના મહારાવ ગોળજી અને એમના સેનાપતિ હતા વિંજાણના લાખાજી બાપુ, એમને સર સેનાપતિ હતા. એ એમની સાથે જત, બોરિયા, આમર, નોતિયાર, સમા, સુમરા, સૈયદ, મલેક આ અને બ્રાહ્મણો, પટેલો, આ બધા જ લોકો આની સાથે હતા અને એની અંદર એને શહીદી વહોરી છે. એટલે આ કાર્યક્રમ છે તમામ સમાજના લોકોનો જ કાર્યક્રમ છે, માત્ર રાજપૂત સમાજનો નહીં, પણ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ એવી સંસ્થા છે જે પૂરા ગુજરાતમાં કામ કરે છે અને એ છેલ્લા 24 વર્ષથી આ કાર્યક્રમ કરે છે અને આ 25મો કાર્યક્રમ યોજવા અમે જઈ રહ્યા છીએ. એવું કે છે 70,000નું સૈન્ય હતું સામે, એની અંદરથી 35,000 લોકો ત્યાં શહીદ થયા હતા બે સૈન્યના થઈને.
આપના દ્વારા જે
અનુભવ કહું તો ત્યાં ઝારાના ડુંગર ઉપર આજે પણ જે શહીદો છે એના અસ્થિના અવશેષો જોવા મળે છે. ત્યાં આપ રૂબરૂ પધારો તો જોઈ શકો છો. અને મેં એમ વાત કરી કે વિશ્વની જે 21 મહાન લડાઈઓ છે એની અંદર આ ઝારાનું જે યુદ્ધ છે એનો સમાવેશ થયો છે. અને ઝારાના ડુંગર ઉપર મીઠા ગુગળના જે ઝાડ થાય છે એ એની સાક્ષી પૂરે છે. અહીંયા બહુ મહાન મોટું લોહિયાળ યુદ્ધ થયું હતું.